વાગરાની વિલાયત GIDCમાં આવેલી બિરલા ગ્રાસીમ કંપનીના ફાયબર પ્લાન્ટમાં આગ લાગી, કોઈ જાનહાનિ નહીં. ભરૂચ જિલ્લાના વિલાયત GIDCમાં આવેલી બિરલા ગ્રાસીમ કંપનીના ફાયબર પ્લાન્ટમાં આગ લાગતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. ફાયર ફાઇટરોએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. જોકે હજી સુધી આગમાં કોઈ જાનહાનિ નહીં થયા હોવાના અહેવાલ મળ્યા છે. વિલાયત GIDCમાં અનેક મોટી કંપનીઓ આવેલી છે, જેમાં વખતો વખત નાની મોટી દુર્ઘટનાઓ થતી રહેતી હોય છે. ત્યારે વિલાયત GIDCમાં આવેલી બિરલા ગ્રાસીમ કંપનીમાં આજે સવારે કામદારો જ્યારે કામ કરી રહ્યા હતા ત્યારે કંપનીના ફાઇબર પ્લાન્ટમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગ એટલી હદે વિકરાળ હતી કે આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડતા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડના લશ્કરોએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. આગની ઘટના બનતા જ તમામ કામદારો કંપનીની બહાર પોતાનો જીવ બચાવવા દોડી ગયા હતા. જોકે હાલમાં કોઈપણ જાનહાનિ નહીં થઈ હોવાના અહેવાલ મળ્યા છે. આગની જાણ થતાં જ સ્થાનિક પોલીસ અને સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે.